દિવસે ને દિવસે ક્રાઇમ વધી રહ્યા છે, ત્યારે આ ક્રાઇમની વધતી જતી ઘટનાઓને વધુ ઝડપથી ઝડપી પાડવા માટે પોલીસ પણ એક્શન મોડમાં આવતી હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ઇન્ટેલિજન્ટ કિટ આપવામાં આવી છે, જેમાં એકસઠ ટેકનોલોજીવાળા સાધનો આપવામાં આવ્યા છે, જેની મદદથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ખૂબ જ ઝડપથી ક્રાઇમને ઝડપી પાડશે અને ગુનેગારોને શોધી શકશે. આ અંગે વધુ માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
તપાસની ગુણવત્તામાં સુધારો આવે તે માટે સરકાર દ્વારા ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક થશે. તપાસ દરમિયાન અધિકારીને જરૂર પડે તો ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા મદદ થશે, જ્યારે તપાસ અધિકારીના માર્ગદર્શન માટે ક્રાઇમ સીન મેનેજરની નિમણૂકની સાથે ઇન્વેસ્ટિગેશન કિટ તથા ડેમ્પેક્ટ એવિડન્સ બેગના ઉપયોગ સંદર્ભમાં ટ્રેનિંગ તથા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. ડેમ્પ્ડ એવિડન્સ બેગના ઉપયોગ તેમજ એવિડન્સ પેકેજિંગ કેવી રીતે કરી શકાય તેના ઉપયોગ માટે લિક્વિડ, સોલિડ તથા અન્ય ઉપયોગ કરીને એવિડન્સને ટેમ્પર કર્યા સિવાય નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવાના હોવાથી તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેની તાલીમ ઉપસ્થિત મેનેજરોને આપવામાં આવી. તેની સાથે જ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કિટનો ઉપયોગ માટે પણ તાલીમ ક્રાઇમ સીન મેનેજરને આપવામાં આવશે. એકસઠ જેટલી આઇટમનો ઉપયોગ ક્રાઇમ સીન મેનેજરને માટે વડોદરા શહેર પોલીસ દ્વારા લઈ આવવામાં આવી છે, જેનો ખર્ચ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. મર્ડર, રેપ જેવી ઘટનાઓમાં ઉપયોગી સાબિત થાય તેવી લાઇટ્સ, હેન્ડ ગ્લવ્સ, ફર્નિચર, દિશા માટે કંપાસ વગેરે જેવી ચીજવસ્તુઓ જે ફોરેન્સિક્સમાં વાપરવામાં આવે છે તે વડોદરા શહેર પોલીસ દ્વારા ક્રાઇમ સીન મેનેજર માટે ખરીદવામાં આવી છે. પંચમના વખતે આ તમામ સાધનો ખૂબ જ ઉપયોગી, કારગર સાબિત થાય છે. હાલમાં અમલમાં આવેલા નવા કાયદા પછી ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તામાં સુધારો લાવવા માટે સાક્ષીઓના નિવેદનોની વિડીયોગ્રાફી તેમજ ફોટોગ્રાફી ઈ સાક્ષ્ય એપ્લિકેશનના માધ્યમથી સીધા કોર્ટમાં મોકલી શકાશે, જેથી કેસની સુનાવણી દરમિયાન પ્રોસિક્યુશન તરીકે વધુ કેસ મજબૂત થઈ શકશે. તપાસ કરનાર અધિકારીને ફોરેન્સિક મદદ તાત્કાલિક મળી રહે તે માટે સરકાર દ્વારા દરેક એસડીપીઓ અને ડિવિઝન કક્ષાએ ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે. વડોદરા શહેરના આઠ ડિવિઝન, આઠ ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે. તપાસ અધિકારીને જરૂર પડે ત્યારે ક્રાઇમ સીન મેનેજરની મદદ સમયસર મળી રહેશે.
આના માટે અ, ગૃહ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા કન્વિક્શન રેટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોજેક્ટ કરીને એક પ્રોજેક્ટ અ, ચાલે છે. આના અંતર્ગત કેટલાક ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સપોર્ટ સિસ્ટમ અને આ પ્રકારના ટૂલ કિટ્સ માટે પણ આપણે પ્રોવિઝન કરી છે. સાથે સાથે ઇન્વેસ્ટિગેશનના નાના મોટા ખર્ચ ભરપાઈ કરવા માટે કન્ટિન્જન્સી ફંડ માટે પણ જોગવાઈ હોય છે. તો પોલીસ આ તમામ વસ્તુઓ જરૂરિયાતના હિસાબે સ્થાનિક કક્ષાએ કે સેન્ટ્રલાઇઝડ, ઉદાહરણ તરીકે તમારા જે ટેમ્પર એવિડન્ટ બેગ છે, આ સેન્ટ્રલી પ્રક્યોર્ડ છે. દરેક શહેર, જિલ્લા એકમોને સીઆઈડી ક્રાઇમથી પ્રક્યોર કરીને આપણે દરેકને ફાળવણી કરી છે. એ જ રીતે આપણા ક્રાઇમ એક્સપેન્ડિચર માટે પણ સેપરેટ હેડ છે. અત્યારે આપણા પાસે કેટલાક કોર્પસ અવેલેબલ છે, આના ખર્ચ કરીને આપણા ઉપયોગમાં લેવાના છે.
સર, ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે, એમનો રોલ શું રહેશે?